નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે સોળ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ ત્રણ હજાર ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવ એકાવન ઉપર એકાસી તો એકાણું હાલ હજાર ની માથે એક પંદર એક હજાર પંદર ઉપર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ત્રીસ હિન્દુસ્તાન.
એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો જીવીસ છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી. એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, મીડિયમ ક્વોલિટી ભાઈ, વજનમાં હળવું.
સાઠ પાંચ ચોવીસ બત્રીસ ચુમ્માલીસ ચોત્રીસ ચોત્રીસ બેસી ચોરાસી એસી એક એસી માં શ્રી હરિ લખો.
એક હજાર ને એંસી રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, કડ વગરની, દાણે પણ સારું. એક હજાર ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો, વજનમાં સારું ભાઈ, જુઓ ક્વોલિટી.
એક એકાવન છેડા જોવું તમારે એક ઇઠ્ઠોતેર માં લખ ભાઈ રૂપે
એક હજાર ને ઇઠ્ઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારું હોય ભાઈ, જોઈજો. એક હજાર ને ઇઠ્ઠોતેર રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ જીવીસનો, જુઓ ક્વોલિટી.
એક બાવન ચોપન છપ્પન અઠા સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મો બોતેર રૂપિયા એક હજાર ને બોતેર રૂપિયામાં લખી નાખ ભાઈ.
એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ છે. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લ્યો, આવી એ ભાઈ વજનમાં તો સારું હે. એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો આજનો ભાઈ જીવીસનો, જુઓ ક્વોલિટી.
પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ એક બત્રીસ માં ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠા સાઠ બાસઠ સાઠ એક હજાર ને સાઠ રૂપિયામાં આદર્શ લઈ
એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ બીટી બત્રી એ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લ્યો ભાઈ, વજનમાં સારું હે. એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો આજનો ભાઈ બીટી બત્રીસનો, જુઓ ક્વોલિટી ભાઈ, આવી એ ક્વોલિટી ભાઈ.
સાડત્રીસમાં કરો ચાલે એક ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠા સાઠ અઠાવન એક હજાર ને અઠાવન રૂપિયામાં લખો આદર્શ.
એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી.
એક હજાર ને ઇઠોતેર માં નવસો પચીસ બાકીમાં તમે બટુભાઈ તમે અઠ્યાવીસ ભાવ અઠ્યાવીસમાં ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ નવ બત્રીસ નવ બત્રીસ બરોબર.
નવસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવાણું નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીને મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી. નવસો ને બત્રીસ રૂપિયા ભાવ નવાણું નંબર આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.